જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોમાં. તો સ્વાગત છે. જો આપણે સિમ્બાઈ જોડે આવી ગયા ફેરથી. આ રહ્યું આપણા અંકલનું ઘર હે. અને વાતાવરણ સારું કર્યું આજ તો. જો ઘરમાં થોડું ઠંડુ લાગતું હતું, પણ અત્યારે બહાર આવ્યો તો એ ગરમી લાગવાનું થોડી ઘણી. પેલા દાર જેવી નહીં, પેલા દાર તો પણ બહુ જ હતી, કારણ કે અત્યારે થોડું માપનું. તો આપણે સિમ્બાને લઈને જઈએ, બરાબર. તો સૂર્ય હા પેલી સાઈડ, તાપ બાપ લાગે હ થોડો ઘણો. જો આમ વાતાવરણ સારું અને આમ ગરમી વાળું. તો બરોબર, આપણે બે ત્રણ દાડા પછી વ્લોગ વિડીયો બનાવ્યો, પણ અમે જોઈશું દરરોજ વ્લોગ વિડીયો મૂકવાનું, કારણ કે કોઈક ટોપિક મળે ને તો બનાવીએ. જો કારણ કે કોઈ ટોપિક ના મળે તો પછી શું કરવાનું, એટલા માટે તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હું શું કરીએ એ બતાવીશું, બરોબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. જો આ ગાડી છે એવી ખાલી, બાકી મજબૂત નહીં. આટલે એવી હેવી હેવી ગાડીઓ જોવા બહુ જ મજા. તો આજે તો અમેરિકામાં ટેસ્લા ગાડી ચલાવીએ. પેલી ટેસ્લા ગાડી આવે ને એ આપણે થોડી નેચી નેચી હતી, પણ ગાડી ચલા ઇન્ડિયામાં હું તેર વર્ષનો હતો ને તાના ચલાવી હતી, અને આજે અત્યારે પંદર વર્ષ જેવું થયું, પંદર સોળ વર્ષ, એટલે ત્રણ ચાર વર્ષ જેવું થઈ ગયું. એટલા વર્ષ પછી ગાડી ચલાવી, પણ આમ મજા આવી ને કોઈ ગાડી ચલાવવાની તો વાત જ ખાલી પૂછો. આ વિડીયો પહેલાં, આ વિડીયો પછી ક્લિપ આવી જાય, તમે જોજો ખાલી. ગાડી ચલાવવાની મજબૂત મજા આવી ગઈ. ટેસ્લા ઓટો હતી ને એટલે આપણે ઇન્ડિયામાં ગેરવાળી ચલાવે એટલે આટલે તો આમ ઈઝી જ પડે, કારણ કે ગાડી ચાલુ કરો, રેસ આલો, છોડી મેલો. તો આપણે આજે ફાઇનલી અમેરિકામાં ટેસ્લા ચલાવી દીધી. ટેસ્લા હો, બીજી એક કે નહીં, ટેસ્લા ચલાવી આજે. તો આ ક્લિપ પછી એની ક્લિપ આવી જાય, ગાડી ચલાવી એ રહી એટલે પાર્કમાં જતા, કારણ કે અત્યારે લાઇસન્સ ના હોય ને એટલે આયતા રોડ ઉપર ના ચલાવાય. આ ભલે ને સિટી રહી, પણ તો એ રોડ ઉપર ના ચલાવાય. તમારે લાઇસન્સ કમ્પ્લીટ આવી જાય ને પછી રોડ ઉપર ચલાવો તો વાંધો ના આવે, કારણ કે લાઇસન્સ વગર તમારે ના ચલાવાય. જો પોલીસ બોલીસવાળો ભાળી જાય ને તો ખાલી ખોટું માથાકૂટ કરે, એના કરતાં ના ચલાવવું સારું. જો આ પેલા ફાયર બ્રિગેડવાળા આવે ને, એના તો થોડી થોડી જગ્યાએ બંબા લગાવેલા જ હોય, બરાબર. તો આજે ફાઇનલી કાર ચલાવી દીધી છે ટેસ્લા. તો ટાઇટલ એ જ આવશે કે અમેરિકામાં ટેસ્લા ગાડી ચલાવી, કાં તો અમેરિકામાં ગાડી ચલાવી, એવું કોઈ ગમે તે મૂકી દઈશું, બરાબર. તો અમે સિમ્બાનું વર્ક કરાવીને પછી ઘેર જઈએ હજુ, કારણ કે હજુ કાલનો દાડો રોકાવાનું, પછી ઘેર જવાનું, પછી એના પછી થોડા દાડા પછી પાછું આટલે જ આવવાનું, બરાબર. જો આ ઘર જેવું આમ અંદરની સાઈડ આ સ્ટોપ આવી એટલે તમારે સ્ટોપ આવે ને તો એ ગાડી ઊભી દેવી પડે, કારણ કે આમ ચારે બે સાઈડ જવું પડે ને પછી જવા દેવી પડે, કારણ કે જે હોમાંથી આવતો હોય ને એને પહેલાં જવું દેવું પડે. આટલે તો રૂલ્સ બધા અલગ અલગ હોય ને, ચકરી જેવા ને મગજને પથ્થર ફાડે ખાલી ખોટી, એના કરતાં ઊભું રહી જવું સારું. જો તો કન લાઈવ આ બંબો હતો ને, આટલો બીજો બંબો આવી ગયો, એટલે થોડી થોડી જગ્યાએ બંબા હોય જ. આટલા જો સિમ્બુ જેવી ને આ સિમ્બો હ સિમ્બો. તો બરોબર વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આ આ ક્લિપ પછી એરી ક્લિપ આવી જાય ફાઇનલ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને આજે વ્લોગ હા હા અને આજે વ્લોગ કેટલા અને આજે વ્લોગ આપણે કેટલા વાગે ચાલુ કર્યો ખબર? હું તમને બતાવી દઉં. જો સાતને ત્રણે ચાલુ કર્યો, સાતને ત્રણે ખાલી વ્લોગ જ ચાલુ કર્યો હોજના. તો અમે જે કરીએ એ બતાવીશું, બરાબર. તમે ટ્રાય કરીશું કાલથી દરરોજ જે કરીએ, ભલે ને એના બનતા, પણ તમને તમારા માટે મૂકી દઈશું વિડીયો, બરાબર. તો અરે વ્લોગ તો તમે જોજો જ આખો, મજા આવશે. તો અમે હેઠતા હેઠતા જઈએ. મેં આખા દાડાનો ઘેરથી બહાર નીકળ્યો નહોતો, એટલે અમે થોડી વાર બહાર નીકળીએ, હેડીએ, એટલે થોડું શરીર સારું રહે ને, કારણ કે બે પછી પેટ બેટ વધી જાય તો ચોક. જો ઘરના આગળ જ ફૂટબોલ રમવાનું આપણે વળાંક આવી ગયો આટલો. તો તમે વ્લોગ જોવો બરોબર આખો, બીજું બતાવીએ પછી. એમ થાર આવે ને એના જેવી આટલે જીપ આવે, જીપ ગાડી. જો ખાલી વાતાવરણ તો તમે જો, મજબૂત વાતાવરણ ને માહોલ બંધ ગરમ થઈ જાય ને બંધ થઈ જાય ને એવું.
તો જય માતાજી મિત્રો, તો આપણામાં ખાવાની સિમ્બાને લઈ જઈને આવીને સિમ્બો તો કમ બેહ્યો હ, અને આમાં આપણે ખાવાનું કરીએ છીએ. તો આપણા ખાવામાં હ ને ત્રણ ઈડલી હ અને આ શાક હ એટલું, અને આમાં પેલા શું કહેવાય મેથીનો રોટલો આવે ને એ રે હ, એટલે થેપલો આપણો આ થેપલો હ બે અને એક આ એક અડધું હ, તો હરી ખાઈ લઈશું. અને તો કન થોડી અંદર એક બટેકાન પેલું એકલા બટેકા નહીં કરતા આપણે એની સબ્જી થોડી હે, એટલે એ રહી થોડી અંદર મેલીએ ગરમ થવા, તો એ આપણે ખાઈ લઈએ અને પછી મળીએ, બરોબર? તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. જય માતાજી મિત્રો, તો આપણે હાલ ખાઈ લીધું હતું, બરોબર? અને ખાઈને આપણે વિડીયો જોયા હતા આ ફૂમતાજીના, એમના એમને મોટો પ્રસંગ કર્યો, મજબૂત પ્રસંગ કર્યો, ખાસી પબ્લિક આવી જશે. હવે હું એમના વિડીયો ચાંદથી જોઉં ખબર? આટલા અહીં તો અમેરિકા અહીં તો બરોબર, પણ જાને ઇન્ડિયા હતો ને તાને એમને લગભગ કઈ વિડીયો નાખે તો તાને મેં જોવાનું ચાલુ કર્યું હતું. તો હું તમને બતાવું ચાલો હું જોઉં, મને આમ શ્યોર ખબર નહીં કે આટલા વર્ષ થયા છે, પણ જોઈ લઈએ આપણે કેટલા વર્ષ થયા છે, તો જોઈ લઈએ, બરોબર? મને ખબર નહીં એ વિડીયો મેં ત્રણથી ચારનું જો ત્રણથી ચારનું જોવાનું ચાલુ કર્યું, તો હું બતાવી દઉં, બરાબર? અભાના લગ્ન જે અને બધું જોઈ એ બધું જોયા હતા વિડીયો. જો મિસ્ટર ઇન્ડિયા મિસ્ટર ઇન્ડિયા ચાલુ હતું ને એના પહેલાં તારનું ચાલુ કર્યું. જો આ અમેરિકા આવીને જ જોયું, આજે લાલ લાલ લીટીઓ દેખાય ને ચાલ આ અમેરિકાનું આવીને જ જોયેલા. હા, કોમેડી કરે શીખવાય સારું ઘણું મળે એવું અંદર વિડીયોમાં. અને અત્યારે માર્કેટમાં બંકો બંકો બૂમ પરાવે હા, એ આજ ફૂમ થઈ નહીં રહ્યા. જો ઓપિંગો બેટિંગો ખબર પેલું હતું એ ચાલુ બે વર્ષ પહેલાં પોણીનું આંદોલન હતું ને એ જોયેલું આપણે.
તો બરાબર, હું તમને આ જોઈને વર કહી દઉં, પછી આપણે મળીએ, બરાબર? વર જોઈ લઉં હું ખાલી. તો મેં અંદર જોઈ લીધું, બરાબર? તો મેં મારા પાંચ વર્ષથી વધારે ઉપરથી હશે, કારણ કે એમના ચેનલ ચાલુ જ કરે સાત વર્ષ થયો, એટલે હા છ વર્ષ છ વર્ષ જેવું થયું હશે એમને જોવાનું ચાલુ કરી. જો આ બધા યુવાના જૂના વિડીયો હ, આ બધા આપણે જોયેલા હા, કારણ કે અમે એ માટે નહીં બતાવતું, કારણ કે હું ઇન્ડિયા અમારા આટલા એ જ ખાલી દોઢ બે કે અઢી વર્ષ જેવું થયું હશે. પણ જે મારે ઇન્ડિયામાં ફોન હતો ને, એટલે એ તો જોયો હતો, ખબર પબજીનો વિરોધ, એ પહેલાં એને જ ખાલી છ વર્ષ થઈ ગયા. એના પહેલાંનો હું વિડીયો જોઉં હું, એટલે એટલો સમય થઈ ગયો. અને અત્યારે માર્કેટમાં બૂમય પડાવે અને પાટણમાં ખાસી ઘણી એવી બધી શોપના હરિભા ચા પાર્લર અને એસબી મ્યુઝિકલ સ્ટુડિયો એ બધું ખાસું બધું ખોલી દીધું હોય એ પૂર્વાભાઈની માતાજીની દયાથી એમના અને ચાહકોનો સપોર્ટથી. તમે એવો અમને સપોર્ટ કરો તો આપણે કોઈક ધમાકો બમાકો કરીએ સારો બારો એવો, તો સપોર્ટ કરતા રહેજો, બરાબર? તો આ વ્લોગ વિડીયો આપણે આટલો પૂરો કરીએ, કારણ કે હમણાં શોર્ટ વિડીયો જ બનાવીશું આપણે થોડા દાર માટે, બરાબર? તો તમને આ વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને ચેનલ પર નવા હોય તો સોહમ વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.